હેલો, કેમ છો? ABP Asmita ના ડિજિટલ પ્લેટફોર્મ પર સ્વાગત છે આપનું. ગુજરાતી ગીતો અને એમાં વર્સિટાઇલ સિંગર્સ. જી હા, આજે આપણી સાથે એવા બે જ વર્સિટાઇલ સિંગર હાજર છે. એક કે જેમણે લંડનમાં બ્રોન એન્ડ બ્રોટઅપ અને ત્યાર પછી તેમની જર્ની અત્યારે ગુજરાતી ગીતોમાં પણ જબરજસ્ત ચાલી રહી છે, અને બીજા કલાકાર એવા છે કે જેમને ગુજરાતીના આપણે અરિજીત સિંહ તરીકે પણ ઓળખીએ છીએ. જી હા, બરાબર ઓળખ્યા તમે. મારી સાથે અત્યારે સ્ટુડિયોમાં છે ગીતા ઝાલા અને Umesh Barot. આ બંનેનું સ્વાગત છે.
Thank you, thank you.
સૌથી પહેલાં તો એ વાત કરવી છે, કારણ કે લેટેસ્ટ સોંગ આવી રહ્યું છે અને એ પણ પંજાબી થીમ ઉપરનું, એટલે ગુજરાતી દર્શક તરીકે, ગુજરાતી વ્યુઅર તરીકે હું તો બહુ એક્સાઇટેડ છું અને એમની પાસેથી જ આપણે જાણીએ કે આ ગીતમાં ખાસ શું છે અને ક્યારે આપણને સાંભળવા મળશે. આપનું ગીત રિલીઝ થવાનું છે. સૌથી પહેલાં તો આ બંને એ કહો કે આ ગીતમાં અમને ગુજરાતીઓને મજા પડે એવું શું છે, કારણ કે પંજાબી થીમ છે તો અમને ખબર પડી ચૂકી છે, અને સાંભળવા ક્યારે મળશે?
પંજાબી એક ચિત્રાસિંહ અને અરિજીત સિંહની એક,
Jagjit
Jagjit સિંહ, ચિત્રાસિંહ અને જગજીત સિંહની એક થીમ જેને ટપ્પા કહેવાય, ટપ્પા ને ટપ્પે કહેવાય, એટલે સામસામી જે જવાબ આપે કે તું મારા માટે શું કરી શકીશ કે હું તારા માટે શું કરું, એવું કંઈક ગુજરાતીમાં કોશિશ કરીશ.
જી, ટપ્પે. હાજી
ને આ આઈડિયા મને ગીતાજીએ જ આપી છે અને ખૂબ સરસ ગાવાની એટલી મજા આવી, કેમ કે હું ફોક તો મારા બ્લડમાં જ છે, હું ફોક તો ગાતો રહું છું, પણ કંઈક નવું કંઈક કરવું ને એ એની માટે હું હંમેશા રેડી રહેતો હોઉં છું કે કંઈક નવું કરવું. અને ગીતાજી બહુ મસ્ત વસ્તુ લાવ્યા છે અને કંઈક નવું ગુજરાતી લોકસંગીતને પણ કંઈક નવું મળશે અને કંઈક ડિફરન્ટ છે, બહુ મજા આવશે તમને સાંભળવામાં. સામ સામે બંને જવાબ આપે છે એકબીજા માટે. એ એમ કહે છે કે તું મારી માટે શું કરીશ, તો હું કહું છું હું તારી માટે આ કરી શકું છું. આખા ગીતમાં એવું જ કંઈક છે અને બહુ મજા આવે છે એવું છે.
થીમ તો ખબર પડી ગઈ.
જી.
તમે શું કહેશો, આ સોંગને જ્યારે તમે ડિઝાઇન કરી રહ્યા હતા ત્યારે માઇન્ડમાં શું ચાલતું હતું, અને ગુજરાતી ગીત છે એટલે ગુજરાતી દર્શકોને ધ્યાનમાં રાખીને તમે શું આમાં એડ ઓન કર્યું છે?
જી, એકચ્યુઅલી મારા પ્રમાણે અત્યારે ગુજરાતી મ્યુઝિકમાં ઘણા બધા રીમેક્સ થાય છે. જેટલા આપણા ગરબા છે, which already are such brilliant evergreen songs, પણ ગરબાના સિવાય મને શરૂથી જ મારું એક એવું પ્રયત્ન છે કે હું કંઈક અલગ કરું. મારું ફર્સ્ટ સોંગ જેની માટે હું અહીંયા આવી હતી, પટોળું, પટોળુંથી લઈને આજે સુધી એક એક એક્સપેરિમેન્ટ કહેવાય I guess આ ગુજરાતી ઓડિયન્સ માટે. જી, પણ મને ગઝલનો શોખ બહુ છે. Although I was born and brought up in London, મને ગઝલનો અને પર્ટિક્યુલરલી પંજાબી સોંગ્સનો, because હું લાસ્ટ નવ વર્ષથી પંજાબી ઇન્ડસ્ટ્રીમાં કામ કરું છું, એ શોખ છે. ને એ જે એ જે મ્યુઝિકની જે સ્વીટનેસ છે, જે બ્યુટી છે, એ ગુજરાતી લેંગ્વેજમાં લાવવા માટે મને એક હતું કે હું કંઈક એવું કરું, અને એની માટે there was only one singer જે મને એમ થયું કે નો બેટર દેન ઉમેશજી. એમને એટલું સારું ગાયું છે આ સોંગ, અને આવા સોંગમાં જે એ ફિલિંગ્સ જે છે એ એક ગુજરાતી ઓડિયન્સ સાથે એક રેઝોનન્સ આવશે, એ લોકો રિલેટ કરી શકશે. એમને એટલું એટલું સ્વીટલી ગાયું છે, એન્ડ I would લવ કે તમે એક લાઈન ગાઓ પણ. એટલે તમે જે અરિજીત સિંહની વાત કરી, is definitely Gujarat Arijit Singh, અને I think બહુ ટૂંક સમયમાં એમના, આઈ એમ શ્યોર, બોલિવૂડમાં એમનું નામ બહુ મોટું થવાનું છે, because he's such a talented, such a lovely and down to earth person more than anything. અને આ સોંગની જ્યારે મેં વિચારે પણ કર્યો હતો ત્યારે there was only one person who I felt should sing this song, and he has done beyond justice to this song.
Umeshbhai, ગાઈને તો સંભળાવવાનું જ છે, અમે પણ રિક્વેસ્ટ કરવાના જ હતા. અને સાથે જ્યારે કોઈ ગીત ડિઝાઇન થતું હોય અને પહેલી ને છેલ્લી પસંદગી તમે હો ત્યારે કેવું ફીલ થાય ને આ ગીત માટે ખાસ?
ના, મને આજે એમણે જે કીધું ત્યારે મને ખબર પડી કે નહીં તો મારો પ્રયત્ન એ હોય છે હંમેશા માટે કે સંગીતમાં એક બે સૂર ઓછા છે ને તો ચાલશે, પણ ફિલિંગ્સ અને ભાવ ભરપૂર હોવો જોઈએ. અને આમાં જે લિરિક્સ જે લખેલા છે, એમણે જે થીમ વિચારી છે એ પ્રમાણે મેં બહુ કોશિશ કરી છે. એ તો એમના મહાનતા છે કે મારી માટે આટલું કહે છે, પણ મેં એક નાની એવી કોશિશ જ કરી છે ગાવાની કે હું બને ત્યાં સુધી આ ફૂલ ફીલ સાથે ગાઉં અને ક્યાંક ને ક્યાંક બધાને ગમશે, કારણ કે ભાવથી ગાયેલું હોય એ બધાને ગમે જ છે. લિરિક્સ પણ બહુ સારા છે. અને શરૂઆતમાં એવું છે, હું કહી દઉં કે ના કહું, મન મારું મૂંઝાય છે,
એવી તો શું મોટી વાત છે જે કહેવામાં શરમાય છે.
જાગી આખી રાતો હું સપના જોયા કરું, ચાંદ તારા તોડી લાવું, એક મોકો માંગુ હું.
વાહ.
Thank you.
બિલકુલ. અને આપની એક વાત મને બહુ ગમી કે સુર આમથી આમ હોય પણ જો ભાવ કોઈ પણ ગીતમાં હશે ને તો તમામ એની સાથે જોડાઈ જ જશે. અને બીજી વસ્તુ કે સુરની વાત નીકળી જ છે તો ગુજરાતી સિંગર્સ બહુ બધા છે, બધા ગાય પણ સારું છે, પણ આપે એમએસ યુનિવર્સિટીમાંથી આખી ડિગ્રી મેળવી છે, એટલે મારે એ પૂછવું છે, તમારું પણ એ જ રીતે છે કે મિકાસી સાથે હોય કે ઇવન લંડનથી આપે આખી જર્ની સ્ટાર્ટ કરી છે, બંનેને મારો સવાલ એ છે કે જ્યારે આપણે કોઈ પણ પ્રોફેશનલી અપનાવતા હોય અને એમાં પ્રોપર શીખેલું હોય તો કેટલું ફરક પડે છે?
જી જી.
બહુ જ મોટો ફરક પડે છે, કારણ કે ક્લાસિકલ મ્યુઝિક એ તમને એ શીખવે છે કે કયા સમયે કયા રાગમાં કઈ રાગની તમને પૂરેપૂરી માહિતી મળે છે, રાગ રાગની તમને તાલીમ મળે છે, કયા સમયે કયો રાગ ગાવો, કયા સમય કયા ટાઈમે કયો સૂર લગાવવો, કારણ કે માઇનર મેજર આ બધું સંગીત શીખવાથી જ આવે છે. જે લોકસંગીત એક એવી વસ્તુ છે જે માટીના સૂર છે. એ લોકસંગીત બધાને પોતપોતાનું લોકસંગીત પ્રિય જ હોય છે, પણ લોકસંગીત એક એ માટીના સૂર હોય છે, એમ એમાં માત્ર ને માત્ર ભાવ હોય છે. જ્યારે ક્લાસિકલમાં સૂર આગો પાછો ન થવો જોઈએ, લોકસંગીતમાં સૂર આગો પાછો હશે તો ચાલશે. મેં કીધું એમ એમાં ભાવ ભાવ સંપૂર્ણ ભાવ જોઈએ છે. અને આપણા લોકગીતો તો તમને ખબર છે કે આપણા લોકગીતો ગુજરાતીમાં તો હમ ખાવાની જે પરંપરા છે એ આપણામાં જ છે. એવા ગીતો પણ તમે ને હું બધા એ ગીતોમાંથી જ આપણે બધા નીકળેલા છે કે તમારા દલડાને વારો મારા રે હમ માનો જીરે. એટલે આ બધી વસ્તુમાં ભાવ જોઈએ છે. અને જ્યારે ક્લાસિકલ મ્યુઝિક છે એ સૂર તમને સૂરનું જ્ઞાન મળે છે સંપૂર્ણ, અને બ્લડમાં મને મળેલું છે ફોક મ્યુઝિક અને ક્લાસિકલ મ્યુઝિક હું પોતે શીખ્યો છું એમએસ યુનિવર્સિટીમાં. અને બહુ મોટો ફરક મારા જીવનમાં મને પડ્યો છે કે કદાચ આ સ્ટેજ પર મને સુર સંગીતની મને જ્ઞાન ન હોત, જો મારી સાથે મારે મને મ્યુઝિક કોલેજની મને તાલીમ ન મળી હોત તો ક્યાંક ને ક્યાંક હું ક્યાંક હું અધૂરો હતો.
જી, I think absolutely એમને એક્ઝેક્ટલી ટુ the point કીધું છે. એમને એ તો મારી કરતાં ઘણું બધું શીખ્યા છે, એટલે I don't think I am honestly very qualified to say this, but I think મારામાં એ છે કે મને ઇન્ટરેસ્ટ છે. I am a creative artist. I like creating concepts, I like experimenting. અને મને મારો મેઇન પ્રયત્ન એ છે કે જે મેં મેં બહુ નથી કર્યું, પણ જેટલું કર્યું છે અત્યાર સુધી, હવે મને એ ઈચ્છા છે કે હું કંઈક અહીંયા ગુજરાતમાં કંઈક નવું કરું, કંઈક નવું ઇન્ટ્રોડ્યુસ કરું. એ એક્સપેરિમેન્ટ કેવું હોય તો કહેવાય, પણ જેનાથી ઓલ એજ ગ્રુપ્સને મજા આવે સાંભળવાની. આ જે પર્ટિક્યુલર સોંગ છે, એનું સોંગનું ટાઇટલ છે મન મારું મૂંઝાય છે. અને મારો મેઇન એમ એ છે કે બાળકથી લઈને આપણા જે વડીલ છે એ બધાય સાંભળી શકે, એન્જોય કરી શકે, because આ સોંગ એટીઝના થીમમાં છે. આ કોઈ ગરબાનો રીમેક નથી જે પોપ કરવાનો ટ્રાય કર્યો છે. આ just it's just pure music to enjoy, જેમાં જેટલા ક્વોલિફાઈડ આપણા સિંગર્સ છે એ પ્રમાણે સોંગ બનાવવાની કોશિશ કરી છે. અને I just hope that આગળ આપણે ઘણું કામ કરીએ અને બધાને મજા આવે સાંભળવાની. અને yeah, I think that's that's pretty much it.
Okay, અને કયા પ્લેટફોર્મ ઉપર આપનું આ સોંગ રિલીઝ થઈ રહ્યું છે? નો ડાઉટ અમે એબીપી પર પણ તો બતાવવાના જ છીએ, ચારથી પાંચ ચિત્રમાળાની અંદર અચૂકથી આ ગીત આપને જોવા મળશે.
જી, આ સોંગ પર્ટિક્યુલરલી મારા મારા યુટ્યુબ ચેનલ ઉપર આવવાનું છે, જે which is again મેં મારા યુટ્યુબ ચેનલનું સ્ટાર્ટ ઈ વેમાં કર્યું છે કે ગુજરાતના જેટલા એક્સપેરિમેન્ટલ સોંગ્સ તમે સાંભળશો, એ જેટલા હું કરીશ, <laughs> જેટલા હું પાર્ટ રહીશ એમાં, એ બધા મારા ચેનલ ઉપર આવશે. સો પ્લીઝ ગીતા ઝાલાને ચેનલ ઉપર જાજો, સબસ્ક્રાઇબ કરજો અને જેટલા ઉમેશભાઈના ફેન્સ છે, પ્લીઝ તમારો સપોર્ટ જોશે અમને.
સાંભળજો બધા, જોજો, સંભળાવજો અને કંઈક નવું છે, મજા તો તમને બહુ જ આવશે.
બીજી એક વાત મારે એ કરવી છે, ચેલેન્જિંગ પણ છે.
જી જી
ગુજરાતી ઇન્ડસ્ટ્રી છે, એક અલગ પ્રકારના ગીતો સાંભળવા માટે ટેવાયેલી છે, ત્યારે ડર લાગે છે કંઈ નવા એક્સપેરિમેન્ટ કરતા સમયે અથવા તો શું ધ્યાન રાખો છો?
જી. ઓનેસ્ટલી નો, મને ડર નથી લાગતો. I think આમને પણ, I don't think આમને લાગતો હશે. ના, <laughs> એટલે જી, એક્ઝેક્ટ,
મને ડર નથી લાગતો, પણ મને ભરોસો છે, મને ભરોસો.
પણ એક એવું હોય છે કે ડિજિટલ પ્લેટફોર્મ હોય, વ્યૂઝ, એટલે
યસ યસ, હા, એ એ એ
એ તો છે, એ તો છે, પણ આઈ
કે તમારે તમારું ઘણી વખત એવું હોય છે કે અમુક ગીતો સાંભળવા ખૂબ જ ગમતા
એક ટેન્શન રહે છે, પણ એક ડર નથી.
જી,
હોય, પણ પર્ટિક્યુલર કોઈ એક ક્લાસ માટે કે કોઈ એક વર્ગ માટે હોય છે, એને કારણે આપણે જે એક્સપેક્ટેશન રાખી હોય ગીત પાસેથી એ કદાચ ફૂલફિલ ના થાય, એ એ રીતે.
I think C, બે જે તમે કીધું, I think બે બે વેમાં વિચારી શકે. કાં તો આપ નંબર્સ માટે કરો છો, which I am being very honest, હું નંબર્સ માટે નથી કરતી. મારા બધાય સોંગ્સ જે તમે સાંભળશો, મારું ફર્સ્ટ સોંગ જે બોલિવૂડ ફિલ્મમાં હતું, welcome back title track મેં ગાયું હતું, એ મેં લખ્યું હતું, પણ ત્યારથી અત્યાર સુધી મેં મારા બધાય સોંગ્સ એક્સપેરિમેન્ટલ છે. એટલે હું જો ડરથી કરતી હોય તો I don't think આ પોસિબલ થાત. I think દરેક સોંગ માટે, દરેક ઝોન માટે એક ઓડિયન્સ હોય છે, પણ એ ઓડિયન્સ સુધી પહોંચતું નથી નેસેસરીલી એ સોંગ. પણ I think slowly audience અત્યારે ટેવાઈ ગયેલા છે કે એક પર્ટિક્યુલર ઝોનમાં સાંભળવા માટે. પણ I think જેટલા આટલા ઝોન્સ આપણે એક્સપ્લોર કરશું, એટલા જ આપણા લિસનર્સને એ ટેવ પણ પડી જશે, because કેટલાય છે જે ગઝલ્સ, I think તમે તમારા ઘણા શોઝમાં ગઝલ ગાઓ છો એન્ડ આઈવ સીન કે ડાયરામાં, because honestly આ બધું મારી માટે તો નવું છે, because I was born brought up in London. પણ મેં આમના ઘણા ડાયરા જોયા છે જેમાં ઓડિયન્સ પાગલ થતા હોય છે જ્યારે એ ગઝલ ગાય છે. એટલે that shows you કે ઓડિયન્સમાં એ સાંભળવાની ઈચ્છા છે, પણ એ નેસેસરીલી એ સપ્લાય નથી સોંગ્સની, એટલે એ પંજાબીમાં સાંભળતા હોય કાં તો હિન્દીમાં સાંભળતા હોય.
બિલકુલ.
પણ I think finally નાવ તમને ઉમેશભાઈના અવાજમાં જ સાંભળવાનું મળશે, એટલે I don't think એમાં કંઈ ડર છે.
ગુજરાતીઓ એવા છે કે બહાર જઈએ ને ત્યાં આપણે બહાર ફરવા જઈએ ત્યાં આપણે ગુજરાતી શોધતા હોઈએ છીએ, પણ અહીંયા ગુજરાતમાં રહીને આપણે પંજાબી શોધતા હોય, કંઈક તો સાઉથ ઇન્ડિયન શોધતા હોય.
યા,
એટલે કંઈક નવું છે ને પંજાબી સ્ટાઇલમાં છે, એટલે આ લોકોને બધાને ગમશે. મને બહુ આશા છે કે બધાને ખૂબ ગમશે. બહુ મહેનત કરી છે ગીતાજીએ અને જી, thank you.
અને તમે
દર્શકોને પણ સારું જે પણ આવતું હોય એ અપનાવવા માટે તૈયાર જ હોય છે અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં મને અત્યારે ખાસ એવું લાગે છે કે જરૂર છે જ નવા એક્સપેરિમેન્ટની હોય અથવા તો જે ટચી સોંગ, સારા મ્યુઝિક સાથેના, સારા અવાજ સાથેના. અને એક ગુજરાતી સિંગર તરીકે અમારા માટે પણ ગર્વની વાત છે કે આપ બોલિવૂડ અને ગુજરાતી ઉપર પણ આટલું જ ફોકસ કરી રહ્યા છો. આપને એક ગુજરાતી સિંગર તરીકે, એક ગુજરાતી આર્ટિસ્ટ તરીકે એવું શું લાગે છે કે આ ઇન્ડસ્ટ્રીમાં હું ચેન્જ કરું અથવા તો આ બદલાવ આવવો જોઈએ?
I think અહીંયા જે પ્રમાણે બધાને બધાય આર્ટિસ્ટ બહુ સારા છે અને I think બધાના અલગ અલગ ઝોન છે. I think હું એ મે બી લઈ આવવાની ટ્રાય કરીશ કે મેં જેટલું જોયું છે બારે, જે મારો ઝોન મે બી થોડોક અહીંયા કરતાં અલગ છે, પણ મારામાં એ એટલો જ, I think in fact I don't know તમે સાંભળ્યું હશે કે જે લોકો ગુજરાતથી બારે રહેતા હોય ને ગુજરાતી, એ લોકોને કલ્ચર એ એ લોકોને કલ્ચર વધારે આમ અટ્રેક્ટ કરે.
એટ્રેક્ટિવ, વેલ્યુ વધારે હોય છે.
એટલે એક્ઝેક્ટલી, લાઈક ફોર અસ, મતલબ વરસે એકવાર નવરાત્રિ આવે અને હું રાજપૂત છું એટલે રાજપૂત સમાજના નવરાત્રિમાં જવા માટે અમે એટલા ખુશ હોય. અમે આખા વરસ ખાલી એ જ હોય કે અમે ગુજરાતી સાંભળશું, ગરબા સાંભળશું. અને નાવ I feel કે ખાલી ગરબા સાંભળવા માટે ગુજરાતી મ્યુઝિક નથી. ગુજરાતી એક એટલી સ્વીટ લેંગ્વેજ છે જે જેનો I think ટેવ આખા ઇન્ડિયાને પડવો જોઈએ કે તમને ગઝલ સાંભળવી હોય તો એ ગુજરાતીમાં સાંભળો, તમને pop song, hip hop song જે સાંભળવું હોય, you should listen to it in Gujarati. મને મને એ લાગે છે, I don't know. પણ જેમ ઉમેશભાઈએ કીધું કે અહીંયા બાદશાહને મીકાને સાંભળે છે બધાય લગ્નમાં, એ તમને પંજાબી સોંગ્સ અને એવા પંજાબી સોંગ્સ બધાય ગાય છે જેમનો આઈ એમ શ્યોર એમને મતલબ નથી ખબર, પણ બહુ ખુશી થઈને એ સાંભળે છે. એટલે એ જ ટ્રાય કરીશ હું કે એ ટાઈપના સોંગ્સ પણ અહીંયા આવે આપણા જ લેંગ્વેજમાં.
ઉમેશભાઈ, આપે તો ઘણા બધા એક્સપેરિમેન્ટ કર્યા છે ગુજરાતી ગીતોમાં, ગઝલ હોય કે ફોક હોય કે ક્લાસિકલ હોય, ઘણા બધા વેરિએશન અમે તમારા સાંભળ્યા છે. આટલા વર્ષથી આપ ઇન્ડસ્ટ્રીમાં છો, આપને શું લાગે છે, જો આપને બદલાવ કરવા મળે તો શું જરૂર છે?
મેં એક કોશિશ તો મેં કરી જ છે. જ્યારે એક ગીત મારું એવું છે કે બેબીને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી, એમાં ઘણા બધા ઇંગ્લિશ શબ્દો, મતલબ આપણે આપણું ગુજરાતી ખાણું બાજરાનો રોટલો, રોટલી, શાક, દાળ ભાત, ચા પીવાવાળી આપણી કોમ છે, બરાબર?
જી બિલકુલ, તમારું એ ગીત પણ બહુ પોપ્યુલર થયું હતું.
યસ. અને ચા પીવાવાળાને બેબી બોર્નવિટા પચાવવું એટલે બહુ અઘરું હતું. અને એ વખતે માહોલ એ હતો જ નહીં, કારણ ટોટલી મારી જેટલી પણ ખાવાની આઈટમ જે સોંગમાં મેં લીધી હતી એ બધી ટોટલી ટોટલ કેફેની આઈટમ હતી બધી. સેન્ડવિચ લાવ્યો પણ ખાતી નથી, આઈસ્ક્રીમ લાવ્યો તો કે ભાવતી નથી. એટલે એ મારી માટે એક ચેલેન્જ જેવું જ હતું. પણ બે વર્ષ એ ગીત મારી પાસે પડ્યું રહ્યું હતું. કોઈ જેની પાસે જવું તો એ લોકો એમ કહેતા કે આ ના ચાલે યાર, આમાં બધા ઇંગ્લિશ શબ્દો છે, બેબી બોર્નવિટા પીવડો, બેબી મૂડમાં નથી ને આમ નથી ને તેમ નથી. એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગતું હતું કે આ થશે, કંઈક તો થશે, કંઈક ભલે વિચિત્ર કહેતા લોકો કે ભલે બધા કરતાં અલગ છે. એટલે બે વર્ષ સુધી મેં રાહ જોઈ. પછી ના છૂટકે કચ્છમાં જઈને માંડવી બીચ પર જઈને મેં આનું રમતા રમતા શૂટ કર્યું. માત્ર ખાલી કોઈ આમ ચલાવવા માટે નહીં, પણ એ જ્યારે મેં મારા મારી પોતાની ચેનલ ઉપર રિલીઝ કર્યું ત્યારે one day one million up હતું સોંગ.
ગ્રેટ.
અને ત્યાર પછી મકર સંક્રાંતિ હતી, ઉત્તરાયણ હતી, એટલે એ સોંગ મારા એક ફ્રેન્ડ રાઘવ ડિજિટલ સ્ટુડિયો કરીને છે, એમને જોઈતું હતું. એમના બહુ સારું એ ટાઈમે યુટ્યુબ ચેનલમાં ખૂબ મોટું નામ હતું એમનું. એટલે એમણે કીધું કે આ ગીતનું હું વધારે પુશઅપ મળશે. એટલે એમને મેં આ ગીત આપ્યું. એટલે મકર સંક્રાંતિના દિવસે કોઈ અગાશી કે કોઈ ધાબુ એવું નહોતું કે જ્યાં બેબીને બોર્નવિટા નહોતું વાગતું.
ગ્રેટ
એટલે
મેં
ગ્રેટ
એક્સપેરિમેન્ટ હતો મારી માટે નવો.
મેં ઇનફેક્ટ ઉમેશજીને ઘણીવાર વિડીયોઝ મોકલ્યા છે.
ઓકે,
મારા ફેમિલી, મારા ફ્રેન્ડ્સ લંડનમાં, I don't think એવું કોઈ છે જેમને આ સોંગ નથી સાંભળ્યું.
નથી.
So that's an classic example કે ઓનેસ્ટલી પ્રોડક્ટ સારું હોય ને તો જે પણ ટાઈપનું હોય એ પહોંચે જ છે ઇવેન્ચ્યુઅલી. અને એક્સપેરિમેન્ટ એમને લીધી અને એ વર્ક થઈ અને આ સેકન્ડ એક્સપેરિમેન્ટ છે એમનું, એટલે વર્ક થવાનું જ છે.
બિલકુલ બિલકુલ, સક્સેસ ખૂબ સારી મળશે, અમારી શુભકામનાઓ પણ છે. લાસ્ટમાં તમારે ગઈને આપણા દર્શકોને રિક્વેસ્ટ કરવાની છે, અપીલ કરવાની છે, તમારું ગીત આવી રહ્યું છે એના માટે બંને વન બાય વન.
<laughs> તમે તમે I think start કરો.
હમ ગીત મને ગાવાનું જે લાઈન બહુ ગમી છે એ, જાગી આખી રાતો હું સપના જોયા કરું, ચાંદ તારા તોડી લાવું, એક મોકો માંગુ હું. એટલે પ્લીઝ અમને મોકો આપજો. હજી પણ બહુ બધા સોંગ બનાવવા છે, આવા એક્સપેરિમેન્ટ કરવા છે, નવા નવા કંઈક નવું આપવું છે. એટલે ખૂબ તમારા બધાથી આશા છે અને જો જો પ્રેમ તમે મારા બધા સોંગને આપ્યો છે એવું આ સોંગ બહુ જ કંઈક ડિફરન્ટ છે, બહુ મજા આવે એવું છે. તમે સાંભળશો એટલે તમને મજા આવશે, કારણ કે મને પોતાને ગાવામાં બહુ મજા આવી છે. પણ મારા જેટલા દર્શક મિત્રો છે, જેટલા મને પ્રેમ કરે છે, એ બધાને બહુ દિલથી કહું છું કે પ્લીઝ તમે બધા જોજો અને બને એટલું શેર પણ કરજો. Thank you.
G, thank you so much. I think આ આ જ લાઈનની પણ આ વિનંતી નહીં માનતા આને, પણ આ લાઈનની જે રિપ્લાય છે એ બહુ સારી છે. મોટી મોટી વાતો કરે, કોઈ પૂરી ના કરે, ચાંદ તારા બાજુ રહ્યા, એક નથણી લઈ દ્યો મને, ચાંદ તારા બાજુ રહ્યા, એક નથણી લઈ દ્યો મને.
વાહ વાહ.
અમારા તરફથી પણ આપ લોકો પહેલાં તો શુભેચ્છાઓ બહુ બધી કે આવું એક્સપેરિમેન્ટ આપ કરી રહ્યા છો અને સાંભળીને એટલી મજા આવી રહી છે અને ચોક્કસથી આપનું ગીત ખૂબ સક્સેસ થાય, મિલિયન્સમાં વ્યૂઝ પહોંચે અને અમને આશા છે કે નવરાત્રિમાં આ ગીત ખૂબ ધૂમ મચાવશે.
યસ. <laughs>
તો આજે આપણી સાથે હતા ગીતા ઝાલા અને Umesh Barot, બંને વર્સિટાઇલ સિંગર. એમની પાસેથી આપણે એમના આવનારા ગીત વિશે જાણ્યું અને સાથે ગુજરાતી ઇન્ડસ્ટ્રી વિશે પણ જાણ્યું. આગળ પણ આ જ રીતે આપને અવનવા મહેમાનોથી મળવતા રહીશું. અત્યારે રજા આપશો, નમસ્કાર.